Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Digish Harishchandra Vyas, Assistant Professor in Performing Arts, School of Humanities and Social Science અંતર્ગત ચૈતન્ય સ્ટુડિયોમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, Diploma in Theatre Arts Diploma in Theatre આર્ટ્સના અભ્યાસક્રમમાં આપણે પેપર ચાર, જેના પ્રકરણ નવ, નાટ્ય લેખનની પ્રક્રિયા, વિષય વાર્તા અને સ્ક્રિપ્ટ, એ વિશે આજે આપણે વાત કરીશું. ખૂબ જ ધ્યાનથી સાંભળશો. નાટ્ય લેખનની પ્રક્રિયા, વિષય વાર્તા અને સ્ક્રિપ્ટ. વિદ્યાર્થી મિત્રો, નાટક મંચ પર ભજવાય એ પહેલાં કાગળ પર કંડારાય છે. પ્રયોગ ખાતર ઇમ્પ્રોવાઇઝેશનથી થતા શીઘ્ર નાટકોને બાદ કરીએ તો તમામ નાટકો મંચ પર જાય એ પહેલાં કાગળ પર તૈયાર થાય છે. તૈયાર સ્ક્રિપ્ટ વગર સંનિષ્ઠ નાટકની કલ્પના શક્ય નથી. કથા લેખનના નાટક સિવાયના વાર્તા, લઘુકથા, લઘુ નવલ કે નવલકથા જેવા અન્ય પ્રકારો છે. આ પ્રકારો નાટકની સરખામણીમાં લેખકની સર્જકતાને નિર્બંધ રીતે મુક્તપણે વિહરવાનો અવસર આપે છે, પરંતુ મંચ પર મર્યાદિત સાધન સામગ્રી સાથે, મર્યાદિત પાત્રો સાથે, મર્યાદિત લોકાલ એટલે કે ઘટના સ્થળ સાથે, મર્યાદિત સમયમાં ભજવાતું નાટક લેખક માટે પણ એક પડકાર છે. અહીં મંચન ક્ષમતાના બંધનમાં રહીને લેખન કરવાનું છે. સબળ નાટ્યલેખન કરવા માટે નાટ્યલેખનને નાટ્યલેખકને મંચની સમજ હોવી અનિવાર્ય છે અને એ જ રીતે મંચની આગળ અને પાછળના તમામ રંગકર્મીને સ્ક્રિપ્ટની સમજ હોવી જરૂરી છે. લેખકના મનમાં જન્મેલ વિષયને નાટક સ્વરૂપે જીવંત બનાવીને કાગળથી મંચ સુધીની યાત્રા કરાવવાની હોય છે. લેખકે લખેલી પ્રત્યેક લીટી, સંવાદ અથવા વર્ણન મંચ પર જીવંત થઈ શકે એવું બીજ લેખકે એના લેખનમાં રોપવાનું હોય છે. એ ભારપૂર્વક કહેવાની ભાગ્યે જ જરૂર પડે છે કે અભિનેતા, દિગ્દર્શક સૌ કોઈ માટે નાટ્ય લેખનની પ્રક્રિયાનો અભ્યાસ એ ખૂબ જરૂરી છે. મિત્રો, આ પ્રકરણમાં નાટ્ય લેખનના પાયાના તત્વોની સમજ મેળવવાનો સમજ મેળવવાનો આપણો ઉદ્દેશ્ય છે.
મિત્રો, થિયેટર એ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ છે. દ્રશ્ય અને ધ્વનિ દ્વારા જીવાતા જીવનનો આભાસ ઊભો કરવા માટે નટ, દિગ્દર્શક અને અન્ય રંગકર્મીઓ અનેક વિધાઓનો સહારો લે છે. પડદો ઉઘડે અને પડદો પડે એ બે ક્ષણોની વચ્ચે રંગકર્મીઓએ મંચ પર એક આખો સંસાર ઊભો કરી દેવાનો હોય છે. ધારો કે જો આ આખો સંસાર બિલકુલ સંવાદો વગરનો હોય તો પણ નાટકને મંચ પર લાવતા પહેલાં પેપર વર્ક કરવું પડે. ધારો કે તમારે મંચ પર માઇમ પણ કરવાનું હોય તો એની પટકથા લખવી પડે. મૂંગી ફિલ્મની પણ આખી પટકથા લખવી જ પડે. તો આ વાત પરથી સમજાય કે નાટ્ય લેખન એટલે માત્ર સંવાદો નહીં, પરંતુ આંખ અને કાન વડે વાંચી શકાય એવી ભાષા. નાટકની પોતાની એક આગવી ભાષા છે, આગવું નેરેશન છે. આ નેરેશન માત્ર સંવાદ નથી. નાટ્ય લેખકે માત્ર શબ્દલીલા કરવાની નથી, ભજવાઈ રહેલા દ્રશ્યની કલ્પના કાગળ પર કંડારવાની છે. મિત્રો, નાટ્ય લેખકના ચિત્તમાં જેટલા બ્લેક સ્પોટ હોય, જેટલું ધૂંધળાપણું હોય, એટલા પ્રમાણમાં દિગ્દર્શક અને અદાકારોની તકલીફ વધે છે. નાટ્યલેખન એક પ્રકારનું પરતંત્ર સર્જનાત્મક લેખન છે. અન્ય સાહિત્ય સ્વરૂપોમાં કવિ, વાર્તાકાર કે નવલકથાકારનો પોતાના સર્જનના અંતિમ પરિણામ પર જેટલો અધિકાર કે જેટલું નિયંત્રણ હોય છે, એટલું નિયંત્રણ નાટ્યલેખકનું નાટક પર હોતું નથી. ઉદાહરણ આપીને કહીએ તો નાટ્યલેખન એક એવો ઓરડો છે જેને બે દરવાજા છે. નાટકની સામગ્રીને એક તરફના દરવાજેથી દિગ્દર્શક જુએ છે અને બીજી તરફથી નાટ્યલેખક જુએ છે. નાટ્યલેખક પોતાના ભાથામાંથી સામગ્રી આપતો જાય છે જે લેખિત હોય છે. દિગ્દર્શક એની કાટછાટ કરીને એમાં પોતાના કલ્પનાશીલતા અને કસબ ઉમેરી એને દ્રશ્ય શ્રાવ્ય સ્વરૂપ આપવા માટેનું માળખું તૈયાર કરે છે. ક્યારેક વર્ષો અગાઉ લખાયેલી કૃતિ દિગ્દર્શક ભજવે છે, ક્યારેક નાટ્યલેખન ક્યારેક નાટ્યલેખક સમકાલીન હોય તો દિગ્દર્શકની સાથે વિમર્શ કરીને કૃતિ લખે છે. બંને સંજોગોમાં કૃતિના અંતિમ ઘાટ પર દિગ્દર્શક અને અદાકારનું નિયંત્રણ પ્રવેશે છે. દિગ્દર્શક, અભિનેતા અને આખી ટેકનિકલ ટીમ મળીને લેખકના લખાણને જીવંત સ્વરૂપ આપે છે. મિત્રો, લેખકે લખેલા સંવાદને અને વર્ણનને સારી ટીમ એ રીતે જીવંત કરે છે કે પ્રેક્ષક આ નાટ્ય પ્રપંચને ઘડીભર વાસ્તવિક સમજી એમાં રમમાણ થઈ જાય.
ઘણીવાર અમુક બહુમુખી પ્રતિભાવાળા દિગ્દર્શકો કે અભિનેતા એમની કારકિર્દી દરમિયાન ક્યારેક ને ક્યારેક લેખન પર હાથ અજમાવતા હોય છે. નાટકના સ્વરૂપનો અનુભવ હોવાથી પોતાને નાટ્યાત્મક માળખાની રીતે શું જોઈએ છે એની એમને બરાબર ખબર હોય છે. પરંતુ સર્જનાત્મક લેખન અંતે તો એક વિશેષજ્ઞનું કામ છે. કોઈ પણ કલાની જેમ લેખનનો સર્જનાત્મક અંશ શીખવી ન શકાય, પણ દરેક કલામાં ક્રાફ્ટ અથવા કસબનો અંશ હોય છે. કેટલીક પાયાની બાબતો એવી હોય જે શીખવી શકાય. આ પ્રકરણમાં આપણે નાટક સાથે જોડાયેલા સૌ કોઈ માટે નાટ્ય લેખનની આ વિધાનો પરિચય મેળવવાનો પ્રયાસ કરીશું. નાટ્ય લેખનના સ્તંભો. મિત્રો, સામાન્ય ભાવક અથવા બાળક મિત્રો સામાન્ય ભાવક અથવા બાળનાયક અથવા બાળ નાટક અનુભવની વાત લઈએ તો વાર્તા સામાન્ય રીતે આ રીતે શરૂ થાય. એક સમયની વાત છે, રામપુર નામના નગરમાં એક રાજા રહેતો હતો. રાજા એકવાર શિકાર કરવા ગયો. એવો કયો શખ્સ હશે જેણે જીવનમાં આ રીતે શરૂ થતી વાર્તા નહીં સાંભળી હોય? અંગ્રેજીમાં કહીએ તો once upon a time there lived a man in China. તો વારંવાર સાંભળેલા વાક્યોને વાર્તાની શરૂઆતનો નમૂનો માનીએ તો એમ તારવી શકાય કે story it is about time, life, mankind and place. વાર્તા કોઈક સમયની, જીવનના કોઈક અંશની, અમુક ચોક્કસ માણસોની અને અમુક ચોક્કસ સ્થળોની વાત કરે છે. નાટ્ય લેખકે આ ચારેયને એટલે કે સમય, જીવન, પાત્રો અને લોકાલ એટલે કે ઘટના સ્થળને જીવંત કરવાના હોય છે. હળવાશથી એમ ઉમેરી શકાય કે દાદા દાદીની વાર્તા અને નાટ્ય લેખકની વાર્તામાં પાયાનો ફરક એ જ છે કે દાદા દાદીની વાર્તામાં શ્રોતા વાર્તા સાંભળતા ઊંઘી જાય તો એને સફળતા કહેવાય, જ્યારે નાટકમાં શ્રોતા નાટક જોતા ઊંઘી જાય તો એ નાટકની નિષ્ફળતા ગણાય. મિત્રો, સામાન્યતઃ નાટકનો એક વિષય હોય છે અને નાટકની એક વાર્તા હોય. નાટક જોતી વખતે સામાન્ય દર્શક આ કોમેડી છે, આ સોશિયલ છે, આ રોમેન્ટિક છે, આ સસ્પેન્સ થ્રિલર છે એવા શબ્દોનો ઉપયોગ કરતો હોય છે. તો નાટકના વિષયના આધારે આ વર્ગીકરણ કરવામાં આવે છે. અંગ્રેજીમાં એના માટે જેનર જીઈ એન આર ઈ શબ્દ વાપરવામાં આવે છે, પણ એનો ઉચ્ચાર જોનર કરવામાં આવે છે.
રોમાન્સ, બાયોગ્રાફિકલ એટલે કે જીવન, ફેમિલી ફેમિલી ડ્રામા, સામાજિક, કોમેડી, પીરિયડ ફિલ્મ, ઐતિહાસિક, હોરર, મિસ્ટ્રી, રહસ્ય, થ્રિલર, એડવેન્ચર એટલે કે સાહસ કથા, સાયન્સ ફિક્શન એટલે વિજ્ઞાન કથા, સાયકોલોજીકલ ડ્રામા મનોવૈજ્ઞાનિક સંઘર્ષ, એબ્સર્ડ પહેલી નજરે અર્થહીન લાગે એવું, ફેન્ટસી કલ્પના વિહાર, આવા જોનર પર નાટકો લખાતા હોય છે. મિત્રો, ઘણીવાર એક નાટ્યકૃતિમાં એકથી વધારે જોનરનું મિશ્રણ પણ હોય. લેખક તરીકે નાટકના જોનરને સમજવું સમજવું જરૂરી છે, પણ પહેલાંથી કોઈ એક જોનર પકડીને જ ન લખાય. સારી વાર્તા, સારી નાટ્યકૃતિ લખ્યા પછી એનું જોનર નક્કી થાય. એટલે નાટકનો વિષય અને નાટકનું જોનર મુખ્યત્વે ચર્ચા કે વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. દરેક લેખક હંમેશા દરેક જોનરમાં ન પણ લખી શકે. લેખકનું અને દિગ્દર્શકનું પોતાનું અનુકૂળ સર્જન વિશ્વ હોય, એટલે કે અમુક લેખકની પકડ કોમેડી પર વધુ હોય તો અમુકની પકડ રહસ્ય કથામાં વધુ હોય. નાટકની વાર્તા વિશે વાત કરીએ તો નાટક ગમે તેટલું લાંબુ હોય, નાટકની વાર્તા ટૂંકમાં ત્રણેક મિનિટ ત્રણેક મિનિટમાં મૌખિક રીતે કહી શકાવી જોઈએ. એ અનિવાર્ય નહીં પણ ઈચ્છનીય છે. વ્યાવસાયિક રંગભૂમિમાં આને પિચિંગ કહેવામાં આવે છે. લેખક અથવા દિગ્દર્શક, નિર્માતા કે ધિરાણકાર, ફાઇનાન્સર કે પછી મુખ્ય અદાકારને આ વાર્તા પીચ કરતા હોય છે. ઘણીવાર વાર્તાની પ્રારંભિક અસર સામાન્ય વ્યક્તિ પર કેવી પડે છે એ ચકાસવા માટે લેખક પોતાના પરિચિતો અને મિત્રોને વાર્તા ત્રણથી પાંચ મિનિટમાં સંભળાવતા હોય છે. આમ કરવાથી લેખકને પોતાને પોતાની કૃતિ પર વિશ્વાસ બેસે છે. ઘણીવાર આમ વાર્તા કહેતા કહેતા વાર્તા ઘડાતી પણ જાય છે. જો કે એક હકીકત એ છે કે ઘણી વાર્તા પિચિંગમાં સબળ લાગે પણ આખી કૃતિ તરીકે નબળી બને છે, અને ઘણીવાર પિચિંગમાં નબળી પુરવાર થયેલી વાર્તા આખી કૃતિ તરીકે સરસ બને છે. એ છતાં પિચિંગનું ટેકનિકલ અને કોમર્શિયલ બંને રીતે મહત્ત્વ છે. મુદ્દો એ છે કે નાટક લખતા પહેલાં નાટકની વાર્તાનો સાર ત્રણેક પાનામાં કહી શકાય એ રીતે લેખકને સ્પષ્ટ ખબર હોવી જરૂરી છે. આવો વિચારીએ. ઘણા લેખકો લાંબા આયોજન વગર સળંગ નાટક લખવાનું શરૂ કરવા માને છે. નાટકોનો વાર્તા પ્રવાહ અને પાત્રો અને પાત્રો પૂરેપૂરા નક્કી કર્યા વગર આંતરસૂઝ પ્રમાણે લખવાનું શરૂ કરે છે. ત્રણ પાનામાં પહેલા નાટકની વાર્તા લખીને એને વિસ્તારવાનું એમને અનુકૂળ આવતું નથી.
આવા લેખકો પણ ઘણીવાર સફળ રહે છે. સ્ટીફન કિંગ જેવા અત્યાધિક સફળ ફિક્શન લેખક ઝાઝા પ્લાનિંગ વગર લખે છે. એટલે નાટ્ય લેખનની કોઈ ચોક્કસ ફરજિયાત અનુસરવી જ પડે, કોઈ ચોક્કસ રીત અનુસ કોઈ ચોક્કસ રીત ફરજિયાત અનુસરવી જ પડે એવી કોઈ ફોર્મ્યુલા નથી. પણ ઈચ્છનીય છે કે વ્યવસ્થિત રીતે નાટક લખવું હોય તો વાર્તાનો ઢાંચો પહેલાં તૈયાર હોવો જોઈએ. પહેલાંથી મુખ્ય માળખું નિશ્ચિત ન કરીએ તો એમ બની શકે કે લખતા લખતા લેખક એવા ડેડ એન્ડ પર આવી ઊભો રહી જાય કે આગળ કશું સૂઝે પણ નહીં અને વાર્તા યોગ્ય રીતે આગળ વધે એ શક્ય પણ ન હોય. ફૂલ લેન્થ નાટકના સિત્તેર એંસી પાના લખ્યા પછી આગળની વાર્તા ન સૂઝે તો તાણી તૂસી જોડી તોડી વાર્તા પૂરી કરવી પડે એમ બને છે. તેથી આદર્શ રીતે સ્ફૂર્ણા એટલે કે ઇન્ટ્યુઝનનો અવકાશ રાખીને વાર્તાના મુખ્ય વિરામ સ્થાનો પહેલાંથી નક્કી કરી લેવા જરૂરી છે. મિત્રો, સ્ટોરી લખાયા પછી અમુક લેખકો સીધા ડાયલોગ લખવાના શરૂ કરે છે, પરંતુ એમ ન કરતા આઉટલાઇન એટલે કે રૂપરેખા અથવા ટ્રીટમેન્ટ એટલે કે માવજતના તબક્કામાંથી પસાર થવું જોઈએ. આઉટલાઇન એટલે વિસ્તારેલી વાર્તા. કહો કે એક ફૂલ લેન્થ પ્લે માટે ત્રણ પાનાની વાર્તાને વિસ્તારી દસથી વીસ પાનાની કરીએ. આમ કરવાથી થોડી ખૂટતી કડીઓ એમાં જોડાય, ઘટનાઓ વચ્ચે કાર્યકારણનો સંબંધ જોડાય. પટકથા એટલે કે સ્ક્રીન પ્લે એટલે ડાયલોગ વગર લખાયેલી વાર્તા. દરેક દ્રશ્ય કયા ભાવ સાથે, કયા પાત્રો સાથે, કયા સમયમાં, કઈ જગ્યાએ ભજવવામાં આવશે એના સ્પષ્ટ ખ્યાલ સાથેની વાર્તા. પટકથા સ્ક્રીન પ્લે એટલે નાટ્ય લેખનનો એવો ડ્રાફ્ટ જેમાં વાર્તાના દરેક દ્રશ્યના શરૂઆત અને અંતની સ્પષ્ટ કલ્પના હોય, પરંતુ આ તબક્કે હજુ ડાયલોગ લખેલા હોતા નથી. પટકથા સ્ક્રીન પ્લે સંપન્ન થયા પછી છેલ્લે ડાયલોગ લખવામાં આવે છે. એ પછી રીડિંગ દરમિયાન સ્ક્રિપ્ટમાં સુધારા વધારા થાય છે. એ પછી રિહર્સલ દરમિયાન પણ કોઈ સીન ઉમેરવા કે ટૂંકાવવાની જરૂર પડે છે. રિહર્સલના અંતિમ તબક્કામાં સ્ક્રિપ્ટ લોક થાય છે. નાટકોમાં ઘણીવાર લેખકો રૂપરેખા એટલે કે આઉટલાઇન, પટકથા, સ્ક્રીન પ્લેના તબક્કાઓ વટાવી સીધા સંવાદો લખવાનું શરૂ કરે છે. ઘણીવાર સમય કે નિષ્ઠાના અભાવે આવું થાય તો ઘણીવાર પ્રેરણા અને સ્ફુરણા માટે લેખકને આમ જ કરવું હિતાવહ લાગે છે. પણ જેટલું તબક્કાવાર પેપરવર્ક થાય એટલું અંતિમ પરિણામ વધુ સારું મળે છે.
મિત્રો, નાટક રિહર્સલના તબક્કે આવે ત્યારથી અનેક લોકો એમાં સમય અને હૃદય ફાળવતા હોય છે. આ તબક્કે વાર્તા કે સંવાદ વારંવાર બદલાય એ ન ચાલે. સૌ કોઈને ઓછી મૂંઝવણ રહે એ માટે રિહર્સલ પહેલાં સ્ક્રિપ્ટ સાફસૂથરી અને લોક, ફેરફારની જરૂર ન હોય એવી થઈ જાય એ બહુ જરૂરી છે. ઇમ્પ્રોવાઇઝ કરીને લખાતા શીઘ્ર નાટકો માટે આ લાગુ ન પડે. વિદ્યાર્થી મિત્રો, નાટ્ય લેખનની વાત કરીએ ત્યારે પ્લોટ એટલે કે કથાનક અને થીમ એટલે મધ્યવર્તી વિચાર, બંને બહુ મહત્વના શબ્દો છે. પ્લોટ એટલે શું? જે મુખ્ય ઘટનાની આસપાસ નાટક ઊભું થાય એને પ્લોટ કહેવાય. પ્લોટ શબ્દ બિલ્ડરો જે અર્થમાં વાપરે છે એ જ અર્થમાં વાપરીએ તો જે જમીન પર વાર્તા બને એને પ્લોટ કહેવાય. પ્લોટ એ જમીન છે, પ્લોટ એ મકાન નથી. વાર્તાની જ્યાંથી શક્યતા ઊભી થાય એ પરિસ્થિતિને પ્લોટ કહે છે. એકલા પ્લોટથી વાર્તા ન બને. જમીનના પ્લોટમાં ઉપર વન સ્ટોરી, ટુ સ્ટોરી એટલે કે પહેલો માળ, બીજો માળ ઉમેરાય તો મકાન બને. એમ વાર્તાના પ્લોટમાં સ્ટોરીના થર ઉમેરાય તો કૃતિ બને. મિત્રો, વાર્તા એ માત્ર ઘટના નથી. પત્રકારો જેને સ્ટોરી કહે છે એ પણ ઘટના છે, એ ઘટનાનો અહેવાલ છે. પરંતુ આપણને સહેલાઈથી સમજાય છે કે નાટ્યલેખન એના કરતાં અલગ છે. કથા, ફિક્શન અથવા વાર્તા ઘટના કરતાં કંઈ વિશેષ છે. ઘટનાને એક ચોક્કસ સર્જનાત્મક દ્રષ્ટિથી જોવાથી અને એ રીતે રજૂ કરવાથી ઘટના માત્ર ઘટના રહેતી નથી, એક સંવેદનસભર કલાકૃતિ બની જાય છે. ઘટનાનું ઘટનાપણું મહત્વનું ન રહે, પણ એ ઘટના દ્વારા લેખકે અને નાટકની સમગ્ર ટીમે જીવન વિશે જે વાત કરવાની છે એ રસાઈ કસાઈને રજૂ થાય ત્યારે ઘટનાનું નાટકમાં રૂપાંતર થયેલું ગણાય. વિદ્યાર્થી મિત્રો, વાર્તા એ રોજબરોજનું જીવન પણ નથી. જીવનમાં તો ઘણી અર્થહીન અને નીરસ ઘટના બને છે. જીવનમાં તો કારણ વગર ઘટનાઓ બને છે. વાર્તા જીવનમાંથી બધું યથાતથ જેમનું તેમ લેતી નથી. વાર્તા એ કારણ અને અસરની શૃંખલાથી ગોઠવાયેલી ચૂંટેલી ઘટનાની હારમાળા છે. પાત્રના કલ્પેલા જીવનની પસંદ કરેલી રસપ્રદ સ્લાઇસીસ ભેગી કરીને વાર્તા રચવામાં આવે છે. એ છતાં વાર્તા માત્ર ઘટનાની હારમાળા નથી. એક ઘટનાને નાટ્યલેખક વાર્તા કેવી રીતે બનાવે છે એનું ઉદાહરણ જોઈએ.
ધારો કે ધારો કે તમે એમ કહો કે પેલેસ્ટાઇન અને ઇઝરાયેલની સરહદે યુદ્ધમાં ચારસો માણસ મરી ગયા, તો કદાચ એ મોટી ઘટના હોવા છતાં કોઈ કારણસર આ ઘટના તમારા મનમાં વાર્તાનું ઇમોશન જન્માવતી નથી. પણ આ ઘટનામાંથી વાર્તાની ભાવનાત્મક સફર, ઇમોશનલ રાઇડ કેવી રીતે થાય એ ઉદાહરણ સાથે જોઈએ. દેશ અને કાળ આ જ છે, ઘટના આ જ છે. લેખક આમાંથી અમુક પાત્ર અને અમુક પરિસ્થિતિ પર ફોકસ કરે છે. આ સ્થળ અને આ જ પરિવેશની અંદર લેખક કલ્પના કરે છે કે એક વિધવા માતા છે, અગાઉ એના ત્રણ દીકરા બોમ્બમારામાં મરી ગયા છે. ચોથો દીકરો આ યુદ્ધ વખતે સરહદ પર હતો. ચારસો લોકો ગઈકાલે મરી ગયા છે. મરેલાની યાદીમાં ચોથા દીકરાનું નામ છે કે નહીં એ ઘરડી અભણ માતાએ ચેક કરવાનું છે. મરેલાનું લિસ્ટ અત્યારે જ અખબારમાં આવ્યું છે, પણ માતા અભણ છે. માતા વતી એ લિસ્ટ વાંચવાનું તમારે ફાળે આવ્યું છે. તો હવે આ ઘટના તમારા મનમાં અને સાંભળનારાના મનમાં ઇમોશન જન્માવશે. આગળ વધીએ. એના દીકરાનું નામ હમીદ છે. અભણ વિધવા માતા પૂછે છે, મરનારાની યાદીમાં હમીદનું નામ છે? યાદીમાં ઉડતી નજરે જ તમને હમીદનું નામ વંચાઈ જાય છે. એક ધ્રાસકો તમને પડે છે. અરે, આનો તો ચોથો પુત્ર પણ ગયો. અભણ વિધવા માતા અધીરાઈથી પૂછે છે, યાદીમાં હમીદનું નામ છે? પણ સાવ હા પાડતા પહેલા તમે ખાતરી કરવા ઘરડી માતાને પૂછો છો, તારા દીકરાનું આખું નામ શું હતું? તમે પણ હવે ભાવાવેગમાં આવી ગયા છો. માતા કહે છે, હમીદ કાસમ. તમારી આંખથી આંસુનું એક ટીપું પડે છે. તમે લિસ્ટ વાંચો છો, હમીદ. આગળનો શબ્દ આંસુના ટીપાથી ઢંકાઈ ગયો છે. છેલ્લો અક્ષર મ વંચાય છે. ટીપું સાફ કરતા આલમ વંચાય છે. કોઈ બીજો જ હમીદ આલમ મરી ગયો છે. હમીદ કાસમનું ખબર નથી. ત્યાં જ સામેથી હમીદ કાસમ આવતો દેખાય છે. એક ઇમોશનલ રાઇડ પછી, એક ભાવનાત્મક સફર પછી, એક સુખાંત દ્રશ્ય સાથે ઘટના પૂરી થાય છે. આ નાનકડા ઉદાહરણ પરથી તમને સમજાયું હશે કે નાટ્યલેખક વાતને ડ્રામેટિક અને ડાયનેમિક બનાવવાની કોશિશમાં પાત્રો અને પરિસ્થિતિ ઊભા કરે છે. પાત્રો સર્જવાથી, પરિસ્થિતિને ઘૂંટવા માટે યોગ્ય ડિવાઇસનો ઉપયોગ કરવાથી યોગ્ય ઇમોશન જન્માવી શકાય.
ઇમોશનના અતિરેકને મેલોડ્રામા કહેવાય, એ ધ્યાન રહેવું જોઈએ. વાર્તાની પરિસ્થિતિ પ્લોટ એટલે કે કથાનક છે, તો થીમ કોને કહેશો? વાર્તાને રસપ્રદ અને અર્થપૂર્ણ રીતે કહેવાની કોશિશ વાર્તાકાર કરે છે. Story teller tries to tries to impart meaning to story. લોકો પણ વાર્તા દ્વારા જીવનનો અર્થ સમજવાની કોશિશ કરે છે. વાર્તાના જે અંશ દ્વારા લેખક ભાવકના હૃદયને સ્પર્શે છે તે થીમ છે. લેખક જે ભાવને ઘૂંટીને ઘટનામાંથી વાર્તા બનાવે છે એ ભાવ થીમ છે. એને ગુજરાતીમાં મધ્યવર્તી વિચાર કહી શકો. લાજોસ એગરે નામના જાણીતા લેખક આર્ટ ઓફ ડ્રામેટિક રાઇટિંગ નામના એમના પુસ્તકમાં થીમને મળતો આવતો શબ્દ પ્રિમાઇસ ખપમાં લે છે. આપણે સૌ સ્કૂલ કે કોલેજ પ્રિમાઇસી શબ્દથી પરિચિત છીએ. ગુજરાતીમાં એને માટે સંકુલ શબ્દ વાપરીએ છીએ. તો વાર્તાનો ભાવ પ્રવાહ જે સીમાને અનુસરે છે એ પ્રિમાઇસ છે. વાર્તાના પ્રિમાઇસ તરીકે ખાડો ખોદે તે પડે, કે અતિલોભ તે પાપનું મૂળ, કે અવરોધ પર પ્રેમનો વિજય, કે અસત્ય પર સત્યનો વિજય જેવું વિધાન હોઈ શકે. થીમ કે પ્રિમાઇસ વાર્તાનું ભાવનાત્મક અંગ છે. નવું વિચારેલ કોઈ પાત્ર, કોઈ પરિસ્થિતિ કે કોઈ દ્રશ્ય નાટકના અંગ તરીકે બંધ બેસતા કે નહીં એ લેખક પ્રિમાઇસના આધારે નક્કી કરે છે. પાત્રોના જીવનની કઈ સ્લાઇસ, કયો અંશ નાટકના દ્રશ્ય તરીકે ખપમાં લેવાશે એ સ્લાઇસ કે એ મણકાઓને પરોવવા માટે થીમ કે પ્રિમાઇસ દોરાની ગરજ સારે છે. થીમ અથવા પ્રિમાઇસ લેખકનો મિજાજ અને લેખકની બિલીફ પણ પ્રગટ કરે છે. સાર રૂપે એમ પણ કહી શકાય કે પ્લોટ દેહ છે અને થીમ આત્મા છે. પ્લોટ પહેલો કે થીમ પહેલો? કોઈવાર લેખકને પ્લોટ પહેલો સૂઝે, કોઈવાર થીમ પહેલો સૂઝે. થીમ સૂઝે તો એને અનુરૂપ પાત્રો અને પરિસ્થિતિ સર્જી પ્લોટ બનાવી શકાય. પ્લોટ પહેલાં સૂઝે તો એની અંદર મિનિંગફુલનેસ, અર્થપૂર્ણ ઉમેરી થીમ બનાવી શકાય. થીમથી વાર્તામાં ઊંડાણ આવે. થીમ ન હોય તો વાર્તા ફ્લેટ, સપાટ લાગે. થીમ અને પ્લોટનું યોગ્ય સંયોજન કર્યા પછી નાટ્ય લેખક વાર્તાના પ્રવાહ વિશે વિચારે છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે માત્ર આટલું જ. આવતા લેક્ચરમાં ફરી મળીશું અને આ પ્રકરણને આગળ ચલાવીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।